કડી તાલુકાના લુણાસણ ગામે બાઈક સ્પીડમાં ચલાવવા બાબતે ઝઘડો. લુણાસણ ગામે રહેતા અને ખેતીનો વ્યવસાય કરતા નિલેશકુમાર ઠાકોર એમના ખેતરમાં હાજર હતા, ત્યારે એમના ભાણાએ ફોન કરીને જણાવ્યું કે આપણા ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા સંજય બાઇક ઝડપથી ચલાવવાની માથાકૂટ કરી રહ્યો છે. એવું જણાવતાની સાથે જ લુણાસણ ગામના નિલેશકુમાર ઠાકોર તુરંત જ ગામમાં દૂધ ડેરી પાસે ગયા હતા, ત્યારે જગદીશ ઠાકોર અને ભાગ્યાનો ઝઘડો ચાલુ હતો. ત્યાં પહોંચતા જગદીશ ઠાકોર ઉશ્કેરાઈને કહેવા લાગ્યો હતો કે તું તારા ભાગ્યાને કહી દે કે ગામમાં આવવું જવું હોય તો માપે રહે, ગામ એના બાપનું નથી અને બહારના ગામના ને પેધાડ્યા છે, તેવું કહીને નિલેશકુમાર ઉપર હુમલો કર્યો હતો. મારામારી કરીને કાને બચકું ભરી કાને કરડી લીધું હતું, જ્યાં તેઓને લોહી નીકળતા હુમલાખોર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જે બાદ નિલેશકુમારને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આગળની કાર્યવાહી ચાલી રહી છે. રિપોર્ટર રમેશજી ઠાકોર, કડી.